ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આકાશને રંગબેરંગી પતંગોથી ભરી દેવા માટે કચ્છના પતંગ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણની પૂર્વ તૈયારીના ભાગરૂપે ભુજ શહેરના વિવિધ માર્ગો અને ખુલ્લા મેદાનોમાં પતંગની દોરીને માંજો પીવડાવી ધારદાર બનાવવાની પ્રક્રિયા પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને જિલ્લા બહારથી આવેલા કુશળ શ્રમજીવીઓએ શહેરના જુદા જુદા વિસ્તારોમાં પોતાના કામચલાઉ સ્ટોલ ઊભા કરી દીધા છે. આ કારીગરો કાચનો પાવડર અને વિવિધ રંગોના મિશ્રણથી દોરીને માંજો ચડાવી તેને તૈયાર કરી રહ્યા છે. યુવા પતંગ રસિકો ઉત્તરાયણના દિવસે આકાશી યુદ્ધમાં પેચ લડાવવા માટે અત્યારથી જ પોતાની પસંદગીના રંગ અને ગુણવત્તા મુજબની દોરી તૈયાર કરાવી રહ્યા છે. વહેલી સવારથી જ ચરખીઓ લઈને લાઈનોમાં ઉભેલા યુવાનોમાં એક અલગ જ પ્રકારનો થનગનાટ જોવા મળે છે. ભુજની બજારોમાં પણ પતંગ અને ફિરકીઓની ખરીદીમાં ધીરે ધીરે ગતિ આવી રહી છે. શ્રમજીવીઓની આ મહેનત અને પતંગબાજોનો આ શોખ આગામી મકર સંક્રાંતિના પર્વને વધુ રંગીન બનાવશે તેવું ચિત્ર ઉપસી રહ્યું છે.
અહીંયા કને અમે આઠ દસ વર્ષથી ધંધો કરીએ છીએ ને અહીંયા કને તમારે જેવી દોરી ખપે એવી મળે. પાંડા છે, સાકર છે, પછી એકે છપ્પન હે, જે તમારે જોશે પતંગ પણ મળશે, હાથમાં પહેરવાના આંગળા પણ મળશે. તમને જેવી દોરી ખપશે એવી પણ મળી જશે. બધું અહીંયા કને સગવડ છે. રેવા પટેલના સામે અમે અહીંયા કને સ્ટોર રાખ્યો છે. અમારા આ દસ વર્ષથી અહીંયા કને કરીએ છીએ. અહીંયા કને અમે આ દોરી પતંગનો સમજી લો ને સીલ લગાવી દઈએ. એ અમારે રેગ્યુલર ગ્રાહક અમે બાંધેલા એ રોજ દસ વર્ષથી અહીંયા કને જ આવે છે અમારા કને. અહીંયા કને અમે દસ વર્ષથી પીછાવાનું જ રાખીએ. મેન તો અમારે પીછાવામાં ચાલે છે અત્યારે ઘડી ને પીછાવાનું અમારે વધારે હાલે અહીંયા કને.